કોમી હિંસાને કારણે ગાંધીનગરના બહિયલમાં જે પરંપરા વર્ષો જૂની છે તે પરંપરા તૂટી છે. નવા વર્ષે ટોપરું અને સાકર ખવડાવવાની જે પરંપરા છે તે પરંપરા તૂટી. ગોળ સાકરની પરંપરા હિન્દુ પરિવારે ના છૂટકે બંધ કરી. નવરાત્રિમાં થયેલી હિંસા બાદ હિન્દુ પરિવાર, હિન્દુ સમાજ કે જેમણે આ નિર્ણય લીધો છે. તો નવા વર્ષે ટોપરું અને સાંકર ખવડાવવાની જે વર્ષો જૂની પરંપરા છે તે વર્ષો જૂની પરંપરા આ વર્ષે તૂટી છે. ગોળ સાંકરની પરંપરા આ વખતે બંધ રાખવા માટે હિન્દુ પરિવારે નિર્ણય લીધો છે. ત્યારે કોમી હિંસા કે જે નવરાત્રિમાં ફેલાઈ હતી, મોટા પાયે તોડફોડ થઈ બહિયલમાં, અનેક ખૂની ખેલ પણ ખેલાયો હતો. અનેક ઘરોમાં આગચંપી કરવામાં આવી, દુકાનોમાં આગચંપી કરવામાં આવી, તોડફોડ થઈ હતી અને ત્યારબાદ બહિયલ કે જે સમગ્ર પોલીસ છાવણીમાં ફેરવાયું હતું અને રાબેતા મુજબ ગામ થતા ઘણો સમય લાગ્યો હતો. ત્યારે હિંસા બાદ હિન્દુ પરિવારે નિર્ણય લીધો છે. સ્થાનિક વિશાલ પટેલ પણ આપણી સાથે જોડાયા છે. જે વિશાલભાઈ, હિંસા બાદ જે વર્ષો જૂની પરંપરા છે તે આ વર્ષે નથી કરવામાં આવી, શું વધારે વિગત અને શું નિર્ણય લેવામાં આવ્યો?
પટેલ સમાજ અને જે રીતે ગામના આગેવાનો અને ગામના ગ્રામજનો દર વર્ષની જેમ બેસતા વર્ષના દિવસે બહિયલ ગામમાં આવેલા રામજી મંદિરની અંદર ભેગા થતા હોય છે અને ગામના લગતા પ્રશ્નો અને ગામની સમસ્યાઓનું સમાધાન થતું હોય છે. ત્યારે આ વખતે જે રીતે નવરાત્રી દરમિયાન જે બહિયલ ગામમાં જે બનાવ બન્યો હતો એ સંદર્ભની અંદર આજે દર વર્ષે અમારે અહીંયાથી જે આગેવાનો હોય, ગામજનો હોય, એ લોકો મુસ્લિમ સમુદાયના જે લોકો જે છે અમારા ગામના, એ લોકોના ત્યાં આગળ ટોપરું લઈને જતા હતા અને ટોપરું અને સાકરની પ્રથા હતી અને મોઢું મીઠું કરતા હતા અને એ લોકો ત્યાંથી સાકર લઈને આવતા હતા અને અહીંયાથી ટોપરું હોય તો એ રીતે નો વ્યવહાર જે છે એ બેસતા વર્ષના દિવસે સ્પેશિયલી ચાલતો હતો. પરંતુ આ જે ઘટના બાદ ગ્રામજનોની આજે જે રીતે બેઠક અને મિટિંગ થઈ એ દરમિયાન એવો નિર્ણય લેવામાં આવેલો છે કે હવેથી આ પ્રથા સદંતરે ટોટલી નાબૂદ કરવામાં આવી છે અને આ પ્રથા જે છે કે જે ટોપરા અને સાકરનો વ્યવહાર હતો કે જે દર વર્ષે બેસતા વર્ષના દિવસે જતા હતા, એ પ્રથા આજે જે સમાજના આગેવાનો અને ગામના આગેવાનોની મિટિંગ જે મળી હતી એ દરમિયાન લેવામાં આવ્યો છે, તે સદંતરે અત્યારે આજના નિર્ણય મુજબ ટોટલી બંધ કરવામાં આવેલો છે.
જી વિશાલભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.